ભુજખાતે યોજાયેલી સંકલનસહ ફરિયાદ સમિતિની બેઠકમાં પ્રજાની સમસ્યાઓને સમયસર નિવારવા જિલ્લા કલેક્ટરની તાકીદ.
કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર કચેરી ભુજના સભાખંડ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્યો શ્રી તથા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી સહિતના પદાધિકારીશ્રીઓ દ્વારા પાણી, સિંચાઈ, રસ્તા, ખનીજ ચોરી તથા શિક્ષણ સહિતના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રશ્નો અંગે જરૂરી સમીક્ષા કરી કલેક્ટરશ્રી દ્વારા સંબંધિત વિભાગોને સમય મર્યાદામાં યોગ્ય કાર્યવાહી કરવા તેમજ પ્રજાને પડતી સમસ્યાઓને પણ તાત્કાલિક ધોરણે નિવારવા સૂચના આપવામાં આવી હતી. ધારાસભ્ય શ્રી અબડાસા પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા ખેડૂતોને પાક નુકસાની વળતર, ઢોરા હાજીપીર રોડનું કામ તેમજ ખનીજ લીઝ નિયમન, ખાનગી કંપની દ્વારા ગેરકાયદેસર પાડા બનાવાતા નજીકના ગામમાં પાણી ભરાવાની સમસ્યા દૂર કરવા તેમજ પાણીની લાઇનના ભંગાણના કારણે સર્જાતી સમસ્યા, નર્મદાના પાણીનો અપૂરતો પુરવઠો, સ્થાનિક કંપનીઓમાં રોજગારી આપવા તેમજ સિંચાઈ વિભાગ હસ્તક પાણીના સ્ત્રોતના નવા કામ તથા સમારકામના પ્રશ્નો, ખેડૂતોને વૃક્ષોના ઉછેર માટે લીઝ પર જમીન ફાળવવા બાબતે તેમજ કોઠારા માનપુરા પુલ તથા રસ્તાના કામ, કસ્તુરબા ગાંધી વિદ્યાલયના કામની પ્રગતિ અને ભારે વાહનોમાં નીતિ નિયમોનું પાલન કરવા સબબ સહિતના પ્રશ્નો રજૂ કરાયા હતા. બેઠકમાં ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ દ્વારા બન્નીના ગામમાં પીવાના પાણીનો પ્રશ્ન, હાજીપીર ભીરંડિયારામાં છાસઠ કેવી સબસ્ટેશન, બન્ની સેટલમેન્ટ સંદર્ભના મુદ્દા, ખાવડા બાયપાસ રોડનું અલાઇનમેન્ટ, નાના મધ્યમ ડેમના રિપેરિંગ તેમજ ભુજ તાલુકાના નથરકુઈ, વ્યારા, વિછિયામાં પીવાના પાણીનો પ્રશ્ન ઉકેલવા સહિતની રજૂઆત કરાઈ હતી. બેઠકમાં અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા એલસી ફાઇવ અને એલસી ફોર લીલાશાહ ફાટક રેલવે અંડરબ્રિજ કામની પ્રગતિ, અંજાર બાયપાસ રોડ, કેરા બળદિયા તથા ભારાપર બાયપાસ રોડ, ચેકડેમ અને તળાવના કામ તેમજ પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ, વરસાણા ધર્મશાળા નેશનલ હાઈવે પર ટોલ બૂથની કાયદેસરતા સહિતની રજૂઆત કરાઈ હતી. આ સાથે તેમણે છેલ્લા બે વર્ષમાં ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અન્વયે જિલ્લામાં થયેલી ઉત્તમ કામગીરીને બિરદાવી હતી. આ બેઠકમાં માંડવી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે ફાચરિયા, બગડા, કુંદરોડી તથા છસરા ગામની સંયુક્ત પાણી પુરવઠા યોજનાનું કામ શરૂ કરવા તેમજ ફાચરિયાની પ્રમોલગેશન સતીઓનો પ્રશ્ન હલ કરવા, અકુદરતી રીતે ફળો પકવનારાઓ સામે કાર્યવાહી કરવા, માંડવી બીચ પર બિનજોખમી વોટર એક્ટિવિટીની સમીક્ષા કરી તે મંજૂરી આપવા, જાહેર માર્ગ ઉપર નોનવેજના વેચાણ સામે કડક પગલાં ભરવા, માંડવી બાયપાસની કામગીરી તથા માંડવી તાલુકામાં આરઓ પ્લાન્ટની પાઇપલાઇનમાં પાથરવામાં ખેડૂતોને યોગ્ય વળતર આપવા સહિતના પ્રશ્નો રજૂ કરાયા હતા.
આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ બન્ની જૂથ પાણી પુરવઠા યોજનામાં અધુરાશ, ખાનગી કંપની દ્વારા જાહેર માર્ગ બંધ કરવા સહિતની રજૂઆત કરીને તેને તત્કાલ ખુલ્લા કરવા રજૂઆત કરી હતી. સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શ્રી કુંવરબેન મહેશ્વરીએ લાભાર્થીને સનદ મળ્યા બાદ પ્લોટોનો કબજો ન મળવા બાબત, પોલડીમાં વરસાદી નુકસાનીની ખેડૂતોને સહાય ચૂકવવા, ભુજમાં સફાઈ તથા જાહેર માર્ગના દબાણ દૂર કરી રસ્તા પહોળા કરવા તેમજ રઘુવંશી ચોકડીથી કોડકી રોડ રસ્તાનું કામ કરવા સહિતના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. બેઠકમાં પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા તેમજ જિલ્લા ગામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પારેખ, સર્વે પ્રાંત અધિકારીશ્રીઓ તથા જિલ્લાના ઉચ્ચ અધિકારીશ્રીઓ અને વિવિધ કચેરીઓના વડા ઉપસ્થિત રહ્યા હતા.